હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે છે મંગળવાર, તારીખ છે 1/4/2025 અને દોસ્તો માર્ચ એન્ડિંગની રજા હતી એટલે 4-5 દિવસથી આપણી ચેનલમાં વિડીયો નહોતા આવ્યા, જે કે કોઈ પણ ચેનલમાં નહોતા આવતા. અને દોસ્તો બીજી વાત કરું આવકની, તો આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 3,81,000 ઠેલાની આવક થઈ છે. તો આજે આપણે લાઈવ હરાજીના બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. એની પહેલા આ ચેનલમાં તમે નવા છો તો ત્યાં ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે 5000 સબસ્ક્રાઇબ જલ્દી આ ચેનલમાં પૂરા થવાના છે. તો બરોબર એડવાન્સમાં તમને બધાને હું thank you કહું છું. અને બીજી વસ્તુ એ કે આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી અપડેટ મળે છે મહુવા માર્કેટિંગ યાર્ડની. ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ.
92, 91, 91, 91, 91 ને 92, 92 રૂપિયા, 92 ને 93 રૂપિયા, 93, 93, 300.
200 ને કેટલામાં ગઈ? 192.
211 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 11, 12, 12 રૂપિયા, 212, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 200, 15, 15, 16, 16 રૂપિયા, 216, 17, 18, 18 રૂપિયા, 19, 20, 20 રૂપિયા, 200, થઈ ગયા 21 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 24, 24 રૂપિયા, 224, 24 ને
224માં ગઈ ભાઈ.
રૂપિયા, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 ને 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, ત્રણ વાર
160માં ગઈ ભાઈ.
70 રૂપિયા, 70, 70, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા, 79, 80, 80, 81, 22, 23, 24, 25, 86, 88, 88 રૂપિયા, મુનાભાઈ, 88, 188, 88, 88, 88 રૂપિયા, 89, 89, 90, 90 રૂપિયા, 90, 90 ને
190માં ગઈ ભાઈ.
4, 4 રૂપિયા, 205, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208, 9 રૂપિયા, 209, 10, 10 રૂપિયા, 210, 11 રૂપિયા, 211, 12, 12 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 14, 14 રૂપિયા, 214, 14, 15, 15 રૂપિયા, 215, 15 ને 16, 16 રૂપિયા, 216.
સારું છે મુનાભાઈ, એમાં કાંઈ નો ઘટે, ગોળકાનો માલ છે. લાવો થેલી લાવો એક.
216માં ગઈ. 190માં ગઈ ભાઈ.
હાલો ભાઈ.
ભાઈ ડિમાન્ડ 70 હે મૂકો.
હા, મૂકવાનું છે હાલો.
હે એકો 60 60 રૂપિયા, એકો 60 60, એકો 66
લો માલ છે હો કે હાવ પછી.
એકો 69, 70, 70 રૂપિયા, 170, એકો 70 ને
જીતુભાઈ, પેલા ભાઈ, ધીરુભાઈ ઉપર સાહેબ, 71 કરો સાહેબ.
એકો 71, 71 હે નાખું 71.
72 કરો સાહેબ, 72 કરો સાહેબ, માલ છે, 72 કરો.
72 રૂપિયા, 172, 72 ને
હાલો ને ભાઈ.
172માં ગઈ.
198 રૂપિયા, 198, 200 રૂપિયા, 200, 201, 201, 201, 2, 202, 3, 3, 200 થઈ ગયા, 3, 4, 4, 5, 205, 6, 206, 3 વાર.
ઉભો રહો, આવે આવે. 98 થેલે. સારું છે આ, સારું છે.
206માં ગઈ.
91, 92, 93, 94, 95, 9, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 8 હતા, 208, 8 રૂપિયા, 208, 208, 208, ત્રણ વાર એમ.
હાલો ભાઈ, હારા છે ભાઈ, સુપર ક્વોલિટી.
208માં ગઈ.
91, 92, 93, 94, 97, 98, 99, 1, 2, 2, 202,
માલ ઉભો રહ્યો સાહેબ, ઉભો રહ્યો.
202 ભાવ આવ્યો.
ઉભા રહેજો સાહેબ, ઉતાવળ કરતા નહીં. એક થેલી સાહેબ. સારું છે ભાઈ. 176.
176માં ગઈ.
હલો હાલો હાલો ભાઈ, સારું છે ભાઈ સાહેબ. હલો ભાઈ, 75 એટલે સારું છે.
આ કોઈને સાંભળતું. 88 88 89 190 90 190 190
સાહેબ, તમારો થોડોક અવાજ ધીમો આવે છે.
94 95 96 ત્રણ વાર 75 175 73 78 88 86 86 88 88 89 88 89 90 91 92 93 194
196માં ગઈ.
એક મિનિટ ભરે જો.
94 રૂપિયા 95 195 ત્રણ વાર મીઠી.
એક મિનિટ, સારું છે ભાઈ. 195.
195માં.
હા, 85 85 86 88 89 90 91 92 93 94 95 96 97 98 98 પંકજભાઈ 99 201 2 3 જુનાભાઈ 3 4 5 6 7 7 7 8 208 8 9 209 10 211.
માલ છે, માલ જોવો તો ખરા. માલ તો જોવો. ઉભા રહો, ઉભા રહો. બોલે બોલે, એમડી બોલે.
211માં ગઈ.
યાર હાવ એ શરૂ કર્યું ત્યાં હે બાદશાહ છે ભાઈ નિહાલ.
કેટલામાં ગઈ?
બોલ બાકી 171
72 કરો સાહેબ.
72 72 રૂપિયા પોવા કરવા 73 73 રૂપિયા પોવા તમે 173 174 75 76 78 78 78 178 178
લાવો ભાઈ, થેલી લાવો દોસ્તારો. રાજુલાનો માલ છે, ઉભા રહેજો ભાઈ ઘડીક. સાહેબ, સાહેબ ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ.
હાલો ને ભાઈ, માલ છે ભાઈ. 79 ત્રણ વાર
79માં ગઈ ભાઈ.
84 85 88 88 89 90 91 92 93 94 95 97 98 98 ત્રણ વાર.
198માં ગઈ ભાઈ.
181 82 83 84 85 88 88 89 90 91 92 93 94 95 96 97 98 9 200 200 રૂપિયા 201 202 3 203 ને 4 204 204 ને 4 5 205 205 205 હે 6 207 7 8 208 9 209 9 ને
સારું છે ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. સારું છે ભાઈ.
209માં ગઈ.
81 82 85 89 90 91 92 93 95 96 97 99 200 200 રૂપિયા ભૂલ બાકી 200 રૂપિયા 200 200 એકો ભોળાભાઈ 200 હે નહીં 90 190 રૂપિયા 91 92 93 94 95 96 97 198 198 201 99 99 200 200 ત્રણ વાર એટલું
લાવો ભાઈ, લાવો લાવો લાવો. ઉભા રહો, ખાલી લાવો જો, ઉભા રહેજો. સારું છે, ઉભા રહો, ઉભા રહો. એક થેલી આવવા દેજો, ઉભા રહો, એક થેલી આવવા દો, ઉભા રહેજો. સારું છે ભાઈ, ઉભા રહો, એક થેલી આવવા દો, ઉભા રહો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉતાવળ નહીં કરતા. ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહો. સારું છે લા ભાઈ, આમ તો બોલે, ઉભા રહો સાહેબ.
200 રૂપિયામાં ગઈ ભાઈ.
180 રૂપિયા 82 82 84 85 88 22 88 89 90 22 91 92 93 94 194 95 96 97 98 198
275.
સારું છે,
98
સારું છે ભાઈ.
201 201
201માં ગઈ.
હાલો સાહેબ, એને
190 201 290 190.
હાલો ભાઈ, સારું છે.
91, 92, 93, 94, 95, 96, 98, 99, 201, 2, 2, 202, 202, 3, 2,
સારું છે ભાઈ, ખાલી કરો અહીંયા.
3, 203 ને 4, 5, 205, 6, 206, 7, 7, 7.
સારું છે, સારું છે.
207માં ગઈ.
160 60 રૂપિયા પોવા કરવા છે. 160, 61, 161 રૂપિયા, 161, 62, 63, 64, 65, 4, 67, 68, 69, 70, 71, 171, 72, 72, 72 રૂપિયા, 72, 72 ને ત્રણ વાર.
હાલો ભાઈ હાલો. ઉભો રહો, ઉભો રહો. ઉપર છે ઉલટા.
172માં ગઈ.
10, 210 થઈ ગયા, 11, 12, 12, 200, મુનાભાઈના 12, 213, 213, 213, 213 ને 15, 215, 16 ને ત્રણ વાર.
ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો. 14. બોલે બોલે. એ જગા.
216માં ગઈ.
91, 92, 93, 94, 95, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 210, 10, 211, 11 રૂપિયા, 211, 212, 11, 13, 215, 15, 15 રૂપિયા, 16, 216, 216, 17, 17, ત્રણ વાર ઇન્ડિયા.
બરોબર, સારું છે. એક મિનિટ, એક મિનિટ, એક શાનું છે ભાઈ?
217માં ગઈ.
190, 90 રૂપિયા, 91, 92, 93, 4, 4, 5, 5, 6, 7, 8.
207માં ગયું ભાઈ. 188માં ગઈ.
88, આપણે 88.
સારું છે મોટા ભાઈ. એક મિનિટ લાવો, એક એક.
ત્રણ વાર ઈયર.
હું ભાવ આવ્યો કાકા?
190.
190 ભાવ આવ્યો.
બે ને.
હા, એ 80 ને 142. 179, ત્રણ વાર.
સારું છે. એક વાર.
179 ભાવ.
161, 62, 63, 64, 65, 165,
કેટલામાં ગઈ હરેશભાઈ? 180માં ગઈ.
12, 11, 214, 211, 15, 15, 15, 215, 16, 216, 216, 17, 17, ત્રણ વાર.
હાલો દે ભાઈ. એ 320 છે, જલ્દી દે મુન્નાભાઈ. હાલો હાલો દે ભાઈ.
217માં ગઈ ભાઈ.